ઓછી મહેનતે એકવાર બનાવી આખું વર્ષ ખાઈ શકાય એવા પાચક આમળા, આમળાનો મુખવાસ કે આમળા સોપારી બનાવીશું. તો એક સ્પેશિયલ મસાલા સાથે આમળાને સૂકવવાની એવી ટ્રીક આ વિડીયોમાં તમારી સાથે શેર કરીશ, જેનાથી તમારો મુખવાસ ફક્ત 2 જ દિવસમાં તૈયાર થઈ જશે. સાથે મસાલાની ખૂબ જ સરસ ફ્લેવર પણ આમળામાં રહેશે. અને આ ક્રિસ્પી આમળા તમે સફરમાં લઈ જાઓ કે પછી રોજ ખાવામાં ઉપયોગમાં લો તો તમને ભરપૂર માત્રામાં વિટામિન સી તો મળશે, સાથે સ્વાદ પણ મળશે. તો ચાલો બહારથી ક્રિસ્પી ફરસો અને અંદરથી એકદમ સોફ્ટ આમળા સોપારી, પાચક આમળા કે આમળાનો મુખવાસ બનાવીએ.
તો hello friends, welcome back to foods fitness. હું છું અંકિતા વણઝારા અને ચાલો રેસીપી શરૂ કરીએ.
તો હવે સૌથી પહેલાં પાચક આમળા કે પછી આમળા સોપારી, આમળાનો મુખવાસ બનાવવા માટે અહીંયા મેં એકદમ તાજા, ડાઘ વગરના અને એકદમ સરસ કડક એવા 1 કિલો આમળા લીધા છે. તો આમળાને સારી રીતે ધોઈ અને કોરા કરી લેવાના છે. તમે 1 કિલો આમળાનો મુખવાસ જ્યારે બનાવતા હોય ત્યારે એ સુકાઈ અને વજનમાં 250 ગ્રામ જેટલો તૈયાર થાય છે. તો તમારે જે ક્વોન્ટિટીમાં બનાવવો હોય એ રીતે આમળાને લઈ લેવાના. હવે સૌથી પહેલાં આપણે એક સ્ટીમર લેશું અને એની અંદર નીચે પાણી રાખી ઉપર કાણાવાળી પ્લેટ રાખી બધા જ આમળાને એમાં ઉમેરી દઈશું. અહીંયા આપણે આમળા સોપારીને અંદરથી એકદમ સોફ્ટ બનાવવા માટે શું કરવાનું છે, આમળાને થોડા બાફી લેવાના છે. તો અહીંયા મેં બધા જ આમળાને કાણાવાળી ડીશ ઉપર રાખી દીધા છે. હવે ઢાંકી હાઈ ફ્લેમ પર 10 મિનિટ માટે સ્ટીમ કરી લેશું. તો અહીંયા 10 મિનિટ થઈ ગઈ છે અને આ રીતે હું આમળામાં ટૂથપીક ઉમેરી ચેક કરું તો તમે જુઓ, ટૂથપીક છેક અંદર સુધી ઇઝીલી જતી રહે છે. મીન્સ કે આમળા સારી રીતે બફાઈ ગયા છે. આમળાને થોડા ઠંડા થવા દઈએ. ત્યાં સુધીમાં આપણે એક મસાલો તૈયાર કરીએ, જેના માટે 1 ટેબલ સ્પૂન મીઠું લેશું, 1 ટેબલ સ્પૂન સંચળ પાવડર અને 1.5 ટેબલ સ્પૂન ચાટ મસાલો, સાથે અડધી ચમચી જેટલી હિંગ લેવાની છે. અહીંયા મેં 1 ટેબલ સ્પૂન અધકચરા વાટેલા અજમાનો ભૂકો લીધો છે, સાથે 1 ટેબલ સ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર અને 1 ટેબલ સ્પૂન જેટલો ફુદીનાનો પાવડર લીધો છે. અને આમળાની તુરસને બિલકુલ ઓછી કરવા માટે 1 ટેબલ સ્પૂન આમચૂર પાવડર ઉમેરીશું. અને હવે શું કરવાનું છે, આમળાનો કલર એકદમ સરસ આવે ને એના માટે અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરીશું. હળદર પાવડર ઉમેરવો બિલકુલ ઓપ્શનલ છે, પણ સુકાયા પછી આમળા એકદમ કાળા ના પડી જાય એના માટે આપણે થોડો એવો હળદર પાવડર ઉમેરવાનો. હવે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લેશું અને આપણા પાચક આમળાનો ટેસ્ટી અને ચટપટો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે મસાલો બનાવ્યો ને ત્યાં સુધીમાં આપણા આમળા હલકા એવા ઠંડા થઈ ગયા છે. તો આ રીતે મેં એને એક મોટા વાસણમાં કાઢી લીધા હતા. હવે શું કરીશું, આ રીતે આપણે આમળામાં કટ લગાવી અંદરનો જે બીનો ભાગ છે એને કાઢી લેશું.
તો આ આમળા માર્કેટમાં ખૂબ જ મોંઘા મળે છે. અત્યારે આમળાની સિઝન છે તો તમે આમળાને આ રીતે તૈયાર કરી અને રાખી દેશો તો આખું વરસ બિલકુલ ખરાબ નહીં થાય. તમે સફરમાં લઈ જવા માટે કે પછી દરરોજ 4થી 5 ટુકડા જો આ આમળાના ખાઈ લેશો ને તો તમને ભરપૂર માત્રામાં વિટામિન સી મળશે. સાથે પાચનમાં પણ આ આમળા ખૂબ જ સારા છે. તો આ રીતે તમે જોઈ શકો છો, આપણે એક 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 કરી બધા જ આમળામાંથી અંદરથી બીનો ભાગ કાઢી લેવાનો અને આ રીતે આમળાને મીડિયમ સાઇઝના ટુકડામાં સમારી લેવાના. તો આ ટુકડા જ્યારે ડ્રાય થશે ત્યારે હજી થોડા નાના થઈ જશે, એટલે તમને જે પણ સાઇઝના ટુકડા જોવે એ રીતે આમળાના પીસીસ કરી લેવાના. તો તમે જુઓ, અત્યારે મેં આ રીતે બધા જ આમળાના મીડિયમ સાઇઝના પીસીસ કરી લીધા છે. હવે અહીંયા આપણે જે મસાલો બનાવ્યો એ 1 કિલો આમળા માટે બનાવ્યો છે, એટલે આપણે આ બધો જ મસાલો આમળાની અંદર ઉમેરી દેવાનો છે. તો આ રીતે આપણે બધી બાજુ ખૂબ સારી રીતે મસાલાને સ્પ્રિંકલ કરી દઈશું. હવે અહીંયા શું કરવાનું છે, મસાલાને ખૂબ જ સારી રીતે ભેળવી લેવાનો છે. હવે આ મસાલામાં આપણે મીઠું અને સંચળ પાવડર વાપર્યા છે અને આમળામાં પણ બાફેલા છે એટલે હલકું મોઇશ્ચર હશે. તો શું થશે કે આમળામાંથી પાણી અલગ થવા માંડશે, એટલે તમારે ખાસ ધ્યાન રાખવાનું, મસાલા તમે ભેળવો ને એટલે તરત જ આ આમળાને સૂકવવા માટે લઈ લેવાના છે. અચ્છા, આમળાને આપણે ઝટપટ સુકાઈ જાય એના માટે શું કરવાનું, આ રીતે નીચે એક છાપું રાખવાનું, ન્યૂઝપેપર રાખવાનું, એના ઉપર એક કોટનનું કપડું પાથરવાનું અને આ કોટનના કપડા પર તમારે આમળાને સૂકવવાના. આ રીતે તમે આમળાને સૂકવો ને એટલે ફાયદો શું થશે, આમળામાંથી જે પાણીનો ભાગ અલગ થશે એ બધું આપણો કોટનનું જે કપડું છે એ એબ્ઝોર્બ કરી લેશે અને સાથે નીચે છાપું રાખ્યું છે જેના કારણે બિલકુલ પાણી નહીં રહે, જે કાંઈ પણ પાણી નીકળશે થોડું ઘણું પણ એ બધું ન્યૂઝપેપર સોક કરી લેશે, જેના કારણે તમારા આમળા જે છે ને એ એકદમ ફટાફટ સુકાઈ જશે. તો જ્યાં પણ તડકો આવતો હોય એવી જગ્યા પર આ રીતે એકની ઉપર એક ના રહે એ રીતે બધા જ આમળાને સૂકવી દેવાના છે. તો અહીંયા તમે જુઓ, આ રીતે સરસ મેં બધા જ આમળાને ફેલાવી દીધા. આ આમળાને સુકાતા એકદમ આકરા તડકામાં 2 દિવસ જેટલો સમય લાગે છે. તો 2થી 3 દિવસ અથવા તો તમે જુઓ આ રીતે આમળા એકદમ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી તમારે એને સૂકવવાના. મારા આમળા તો 1.5 દિવસમાં જ સુકાઈ ગયા છે અને તમે જુઓ કેટલા સરસ ક્રિસ્પી થઈ ગયા છે. એક આમળાને તોડીને બતાવું તો તમે જુઓ ઇઝીલી તૂટી જાય છે, સાથે અંદરથી એકદમ સોફ્ટ છે અને ખાવામાં બહારથી એકદમ ક્રિસ્પી અને ફરસા બન્યા છે. તો મારી ટ્રીક સાથે આમળાને સૂકવશો અને આ મેઝરમેન્ટ સાથે આમળાનો મસાલો બનાવશો તો પાચક આમળા બજાર કરતાં પણ સરસ બનશે.
તો એકવાર જ્યારે કમ્પ્લીટ આમળા સરસ સુકાઈ જાય ને ત્યારે કોઈ પણ કાચના કે એરટાઇટ કન્ટેનરમાં આ આમળા ભરી તમે 1થી 1.5 વર્ષ સુધી સાચવી શકો છો. તમે તમારા રેગ્યુલર મુખવાસમાં આ આમળાને ભેળવી શકો છો અથવા તો તમે એમનેમ પણ એક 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 આમળાનો ટુકડો ખાઈ અને વિટામિન સીની માત્રા વધારી શકો છો. તો તૈયાર છે જબરજસ્ત ટેસ્ટી એવા પાચક આમળા. એકવાર મારી રીતે ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. જો આ વિડીયો ગમ્યો હોય તો વધારેમાં વધારે લાઇક અને શેર કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thank you for watching.